તારા છે ને ધરમપુર ગયેલો. તો યાર, ચોમાસામાં બી એ તરબૂચ જડે તી, દર વર્ષે જડે જાણે. હવે સારે વિચાર કરા ને, એ સિઝન તરબૂચ જડે કે યાર, અલગ તરબૂચ છે.
हाँ, देख लेता हूँ, हाँ।
તે દોસ્તારા, ધરમપુર આમનેલો હતો, તે તરબૂચ હેરી કાઢ્યા. આપણે કાસે ને એક દોસ્તાર આયે. તો આ તરબૂચ કેટલા સમયથી અહીંયા આવ્યા?
આ 10એક દિવસથી ચાલુ થયા.
દર વર્ષે આ રીતના જ આવી જાય?
દર વર્ષે શ્રાવણ માસમાં ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય.
હા.
તે દોસ્તારો હા કે તું મેરી લેવા, એક તરબૂચ કુલા ખા જાય. એરા. હવે ચોમાસામાં તે વિચાર કરા કે કઈ રીતના તરબૂચ જડું છે, પણ એ તમારે દેખાડે. હે? અને મિરુલાઈ બી સોલ ને ગલગોટા આય. તો મારે તો ખાસ વિનંતી કે તમે આ જર બી આથી પસાર વે તે લેજા. આ બોર્ડ દેખાડી દે ને નંબર બી તમારે દે મૂકે મેં. લે લે ને તો. શિવ શક્તિ કૃપા નર્સરી, બરાબર.
એટલે કાલ પરમ દી આવે ખુલ્લા ગયા
તે મૂકને કુલા. ને પેલા દેશીમાં ના મિલના મજા
25 કરી દઈએ ને? 25 કરી દે.
જોડા જોઈતા ને.
હા.
નામ ને એડ્રેસ આપી દો તમારે ખાલી.
આપણું ઈશ્વરભાઈ, નામ ઈશ્વરભાઈ છે.
ઈશ્વરભાઈ, ને ગામ?
ગામ લાકડમાળ.
લાકડમાળ.
હા.
ઓકે, ને ફળિયું?
ફળિયું નિશાળ ફળિયું, કામડી ફળિયું એમ કહે તો ચાલે.
બરાબર. છોડ કયા કયા છે પેલાના મળતા છે અહીંયા?
છોડ ટામેટા, મરચા, ગલગોટા,
બરાબર, જરા દોઢ થતું છે.
વેંગણ.
વેંગણ. બરાબર.
અને ફૂલ છોડ, ગુલાબ ને એ તે બધું.
આ નરિયેલ બી મળે?
હા, નારિયેલી, બધું જ મળે, હા.
કલમ બી. ઓકે. પેલે બાજુ છે ને?
હા.
ચલો, બતાવી દે. મારું ઉતાવળ છે પણ જરાક. તે દોસ્તારા, જર બી એ થાવના હોય તો લે લેજા. થોડાક દેખાડી દે. માણે જરાક મોડા આવી ગયો, 5, 5:30 ગયેલા, ધરમપુર ગયેલો હતો. ફૂલછોડા એ જ્યારે બી આવવાના હોય ત્યાંથી તમે લઈ શકાય. આ એક બહુ મસ્ત યાર, કમળના ફૂલ બહુ મસ્ત લઈ રાખા. એ કમળના ફૂલ બહુ જબરા. માછલિયા બી દો હમારા, મસ્ત માછલી.
વીડિયો આજ પૂરો કરી નાખું કે જે કે વાગી ગયેલા 5:30, જહના આવા ઘર. તે તરબૂચ ખાના ત્યાં આવી જશે, બરાબર. તરબૂચ હવે ચાહના ચાલુ ગયેલા છે. જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન.